માંડવી રિવરફ્રન્ટ ખાતે surat જિલ્લા ગ્રામ્યનો સૌથી આકર્ષક કેસરિયા નવરાત્રી મહોત્સવની પૂજા અર્ચના સાંસદ પ્રભુભાઈ વસાવાની ઉપસ્થિતિમાં યોજાઈ. માંડવી તાપી મૈયાના રમણીય રિવરફ્રન્ટ ખાતે હિન્દુઓના મોટામાં મોટો ગણાતો તહેવાર કેસરિયા નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવેલ છે. જે નિમિત્તે આજરોજ સંત શિરોમણી અંકલેશ્વરપુરી મહારાજ, સાંસદ પ્રભુ વસાવા તથા કેસરિયા નવરાત્રી સમિતિના સંયોજક મિહિર વસાવાની ઉપસ્થિતિમાં શાસ્ત્રોક્ત વિધિ અનુસાર પૂજા અર્ચના કરવામાં આવી હતી. આ વર્ષના નવરાત્રી મહોત્સવ ખેલૈયામાં અનેરો આનંદ અને ઉલ્લાસ જોવા મળી રહ્યો છે. જે અંતર્ગત તાપી મૈયાના રમણીય રિવરફ્રન્ટ ખાતે કેસરિયા નવરાત્રીનું આયોજન કરેલ છે. આ પ્રસંગે surat જિલ્લા મંત્રી ડોક્ટર આશીષભાઈ ઉપાધ્યાય, ડોક્ટર વાસુદેવ ચોખાકાર, માંડવી પાલિકા પ્રમુખ નિમેશ શાહ, નગર ભાજપ પ્રમુખ પ્રિતેશ રાવળ, નાગરિક સહકારીના બેંકના ચેરપર્સના પારુલબેન સાગઠિયા, એમડી સુનિલ રબારી, તત્કાલીન નગર ભાજપ પ્રમુખ નીતિન શુકલ, સંજય શાહ તેમજ નગર સંગઠનના હોદ્દેદારોએ તથા માંડવી નગરપાલિકાના હોદ્દેદાર તથા સદસ્યો ઉપસ્થિત રહ્યા હતા.
surat જિલ્લાના માંડવી નગરપાલિકા ખાતે સૂર્યપુત્રી તાપી મૈયાના તટે આવેલા ખૂબ મોટા રિવરફ્રન્ટ ઉપર surat જિલ્લાની ગ્રામ્યની સૌથી મોટી કેસરિયા નવરાત્રિનું આયોજન થઈ રહ્યું છે. ત્યારે આ નવરાત્રિ આયોજનના મુખ્ય સંયોજક મિહિર વસાવા તથા માંડવી નગરના વરિષ્ઠ આગેવાનો અને સાથી મિત્રો દ્વારા આજે આ નવરાત્રિની તૈયારીનો પૂજા અર્ચના કરીને પ્રારંભ કરવામાં આવ્યો છે અને એક હિન્દુત્વ સાથે અને આ નવરાત્રિના પાવન તહેવારને મનાવવા માટે ખેલૈયાઓ અને તમામ નાગરિકો થનગનાટ અનુભવી રહ્યા છે અને જાણે આજથી નવરાત્રિ શરૂ થઈ જવાની હોય એવા આનંદ, ઉલ્લાસ અને માહોલ સાથે આજે તાપી મૈયાના તટે પાવન ભૂમિ પર આજે નવરાત્રની તૈયારીની પૂજા અર્ચના કરી એની શરૂઆત કરવામાં આવી છે. જય અંબે, ભારત માતા કી જય.
અમિતસિંહ ચૌહાણ, માંડવી.